સફર હોય કે સ્કૂલના નાસ્તા, એકના એક નાસ્તા ખાઈને કંટાળી જઈએ છીએ, તો ચાલો બનાવીએ કંઈક નવું.
સુપર સહેલિયાથી હું નીપા મિસ્ત્રી સ્વાગત કરું છું તમારા બધાનું સુપર સહેલિયા ઉપર. ચાલો જઈએ મારા કિચનમાં, આજે શું બને છે.
સૌથી પહેલાં અહીંયા મારી પાસે અડધો કપ પીળી મગની દાળ છે, જેને મેં ધોઈ લીધી છે સારી રીતે અને લગભગ 4 કલાક માટે પલાળીને તૈયાર કરી દીધી છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મારી પાસે પલાળેલી મગની દાળ તૈયાર થઈ ગઈ છે અને મગની દાળનો દાણો તમે આ રીતે પ્રેસ કરશો તો એકદમ સરસ રીતે એ કટ થઈ જશે, એટલે કે એકદમ સરસ પલળીને તૈયાર થઈ ગઈ છે. હવે આ મગની દાળને આપણે મિક્સીની અંદર વાટવાની રહેશે. એ પહેલાં આપણે એમાંથી બધું પાણી કાઢી લઈએ. બધું પાણી કાઢ્યા બાદ આપણે મગની દાળને ઉમેરી લઈશું મિક્સીના જારની અંદર. ત્યારબાદ તેની અંદર 2 લીલા મરચાં ઉમેરવાના છે. તીખા તમારે તમારા જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે તમે ઉમેરી શકો છો. આ રીતે એક ટુકડો આદુનો લઈશું અને આદુના ટુકડાને આપણે કટ કરીને અંદર લઈ લઈશું. એની અંદર આપણે પા કપ પાણી ઉમેરી અને એની સરસ ફાઇન પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈશું. પેસ્ટ આપણે અહીંયા વાટીને બનાવીને તૈયાર કરી દીધી છે અને બહુ ઝીણી પણ નહીં અને એકદમ કકરી પણ નહીં, એ ટાઈપની આપણે અહીંયા પેસ્ટ બનાવીને તૈયાર કરી દીધી છે. હવે એની અંદર મસાલા ઉમેરી દઈશું. મસાલામાં આપણે ઉમેરીશું હાફ ટીસ્પૂન હળદર. અહીંયા આપણે 1 ટીસ્પૂન ચીલી ફ્લેક્સ ઉમેરવાના છીએ. હાફ ટીસ્પૂન અજમો લઈશું. અજમાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. મરી લેવાના છે અને એ પણ હાફ ટીસ્પૂન મરી પાવડર લેવાનો છે. ત્યારબાદ આપણે એની અંદર ઉમેરી લઈશું મીઠું. મીઠું અહીંયા મેં લગભગ પોણી ચમચી જેટલું લીધું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. અને હા, હવે આપણે એની અંદર તેલ ઉમેરીશું, પણ તેલ આપણે માપીને લઈશું. તો અહીં આપણે આ 1 ટેબલ સ્પૂન અને બીજું થોડું અડધો, એટલે કે લગભગ 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલ આપણે અહીંયા લેવાનું છે. ત્યારબાદ આપણે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડું આપણે આ રીતે એને ફેંટી લેવાનું સાથે, એટલે મિશ્રણ મિક્સ થશે અને સાથે સાથે મગની દાળનું ખીરું છે એ થોડું હલકું પણ સરસ થઈ જશે. અને જ્યારે આપણે નાસ્તો બનાવીશું તો ત્યારે આપણો નાસ્તો એકદમ સરસ સોફ્ટ અને ખસ્તો બનશે. અહીંયા સુધીનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને ચોક્કસ લાઇક કરો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરો. તો આ રીતે સરસ બધું મિક્સ થઈ ગયું છે અને હવે આપણે એની અંદર ઉમેરી લઈશું થોડું થોડું કરીને લોટ ઉમેરી લઈશું. તો અહીંયા આપણે આ 1 કપ મેંદો લીધો છે. મેંદાની જગ્યાએ તમે ઘઉંનો લોટનો ઉપયોગ પણ કરી શકો છો.
ઘઉંનો લોટ જ્યારે તમે ઉમેરો તો કોર્નફ્લોર હું અહીંયા ઉમેરવાની છું, તો તેની જગ્યાએ તમારે ચોખાનો લોટ ઉમેરવાનો રહેશે. અને હવે આપણે ફરીથી બીજો 2 ટેબલ સ્પૂન જેટલો મેંદો અંદર ઉમેરી લીધો છે, એટલે ટોટલ 1 કપ અને બીજી 2 ટેબલ સ્પૂન મેંદો થયો.
પા કપ ઘઉંનો લોટ. બસ, હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી અને એનો લોટ બાંધીને તૈયાર કરી દઈશું.
મગની દાળમાં વધારે બિલકુલ પાણી અંદર ઉમેરવાનું નથી, ફક્ત અને ફક્ત આપણે જે પા કપ ઉમેર્યું છે એટલું જ પાણી અંદર ઉમેરવાનું રહેશે. પાણી જો વધારે ઉમેરશે તો તમારે લોટની ક્વોન્ટિટી વધારે રાખવી પડશે અને લોટ તમે વધારે રાખશો તો પછી તમારે એની અંદર બધા મસાલા પણ વધારે ઉમેરવા પડશે. લોટ આપણો સરસ રીતે બંધાઈને તૈયાર થઈ ગયો છે.
હવે આપણે એને લગભગ અડધો એક કલાક માટે પલળવા માટે ઢાંકીને મૂકી દઈશું.
લોટ પલળે ત્યાં સુધી આપણે એક પ્રોસેસ કરવાનો છે, તો તે કરી લઈએ. તો એના માટે મેં અહીંયા 1.5 ટેબલ સ્પૂન કોર્નફ્લોર લીધો છે અને હવે આપણે એની અંદર ઘી ઉમેરીશું. ઘી લગભગ આપણે 2 ટેબલ સ્પૂન જેટલું લીધું છે. ઘી અને કોર્નફ્લોર બંનેને આપણે સરસ રીતે મિક્સ કરી અને એની એક સ્લરી બનાવી દઈશું, મૂકી દઈશું એને સાઈડ પર. અને આ સાઈડ જોઈ લઈએ લોટનો પ્રોસેસ. તો લોટ સરસ રીતે પલળી ગયો છે અને એને ફરીથી આપણે થોડીવાર માટે એને મસળી લઈશું અને ત્યારબાદ લોટના ઇક્વલી 3થી 4 ભાગમાં વહેંચી લઈશું. જો તમને નાના ગમે તો તમે 4 પણ પાડી શકો છો. મેં અહીંયા 3 ઇક્વલ સાઇઝના પાર્ટ પાડીને તૈયાર કરી દીધા છે. એક પાર્ટ લઈશું અને એને વણવાનું રહેશે. વણવા માટે લોટની બિલકુલ જરૂર નહીં પડે અને સરસ રીતે વણાઈ જશે. સરસ રીતે વણાઈ ગયા બાદ આપણે જે સ્લરી બનાવી છે એને આપણે આ રોટલા ઉપર ચોપડવાની રહેશે. તો આ રીતે સ્લરી ચોપડવાની છે ઇવનલી, જેથી કરીને આપણે જ્યારે આપણો નાસ્તો બનાવીશું તો એ સરસ રીતે એના લેયર્સ ખુલશે. તો એના માટે આપણે થોડો આ રીતે કોરો લોટ પણ છાંટી દેવાનો છે. ત્યારબાદ આપણે જે રોટલો બનાવ્યો છે એને આ રીતે અડધો અડધો ફોલ્ડ કરી દેવાનો છે અને આ રીતે ફોલ્ડ થઈ ગયા બાદ ફોલ્ડ કરેલા ભાગ ઉપર ફરીથી આપણે સ્લરી અંદર લગાડી દેવાની છે, જેથી કરીને બધા લેયર્સ સરસ રીતે ખુલશે અને એકદમ ક્રિસ્પી નાસ્તો આપણો બનીને તૈયાર થઈ જશે. હવે અહીંયા પણ સ્લરી લગાડ્યા બાદ લોટને સ્પ્રિંકલ કરવાનો છે અને અહીંયા મેં મેંદો જ લીધો છે ઉપર સ્પ્રિંકલ કરવા માટે. તમે ગમે તો ઘઉંનો લોટ કે પછી કોર્નફ્લોરનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે એને આ રીતે ફરીથી ફોલ્ડ કરી લઈશું અને એને લાંબુ લાંબુ થોડું વણી લઈશું. આ ઠીક છે એટલે આપણે એને થોડું પતલું કરીશું, એના માટે આપણે થોડું એને આ રીતે લાંબુ જ વણવાનું રહેશે. અને આ રીતે વણાઈ ગયા બાદ હવે આપણે એને કટ કરવાનું છે. તો અહીંયા મારી પાસે સ્ક્રેપર છે, એની મદદથી હું એને કટ કરી રહી છું. તમે ચપ્પુ કે પીઝા કટરથી પણ કટ કરી શકો છો. અને તમને હું કટ કર્યા બાદ બતાવું કે એના લેયર્સ કેટલા સરસ ખુલ્લા દેખાઈ રહ્યા છે. જ્યારે તળાશે ને તો એકદમ સરસ એના લેયર ખુલ્લા ખુલ્લા દેખાશે. તો આ રીતે બધી સ્ટ્રીપ્સ તૈયાર કરી દેવાની છે અને ત્યારબાદ લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર તેલ ગરમ કરવાનું છે અને એને તળી લેવાનું છે. તળવા માટે ખૂબ જ કાળજી રાખવાની છે. એકદમ ફાસ્ટ તાપે જો તમે કરશો તો ઉપરથી ગોલ્ડન કલર તરત આવી જશે, અંદરથી કાચું રહેશે અને ક્રિસ્પી નહીં થાય. કોઈપણ વસ્તુને ક્રિસ્પી કરવી હોય અને ખાસ કરીને મેંદાની વસ્તુ હોય
તો તમારે એને એકદમ લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર એને ગરમ કરવાનું છે અને પછી લો કરતાં થોડુંક વધારે અને મીડિયમ કરતાં બી એકદમ ઓછું એ રીતનું ટેમ્પરેચર રાખવાનું છે અને એને આ રીતે ઉપર નીચે પલટાવતા જવાનું છે અને એને સરસ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી એને તળવાનું છે. તેલની બહાર કાઢતી વખતે ખાસ કાળજી રાખવાની કે મેક્સિમમ તેલ બધું નીકળી જાય એ રીતે આપણે થોડીવાર એને ઉપર નીચે હલાવતા રહેવાનું. તો આ રીતે સરસ ખસ્તા પારા એટલે કે નમક પારા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તમે આનું શું નામ આપશો મને ચોક્કસ કોમેન્ટ બોક્સમાં લખો. એકદમ સરસ ક્રિસ્પી આ નાસ્તો તમે ચા સાથે, દૂધ સાથે કે પછી કોફી સાથે એન્જોય કરી શકો છો. તમે સફરમાં ક્યાંય જાઓ તો ત્યાં પણ તમે એને લઈ જઈ શકો છો. આરામથી એક મહિના સુધી આ નાસ્તો સચવાયેલો રહેશે. રેસીપી ગમી હોય તો ચોક્કસ વિડીયોને લાઇક કરી બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરો, સાથે ઓલ નોટિફિકેશન બટન પ્રેસ કરો, જેથી કરીને આવનારા નવા નવા વિડીયોના નોટિફિકેશન જલ્દીથી તમને મળી જાય અને તમે નવી નવી રેસીપી જોઈ શકો. ફરી મળીશું નવી સહેલી સાથે, ત્યાં સુધી આવજો.